હેલો યુટ્યુબ ફેમિલી, આજે આપણે બનાવવાનું છે પ્રિન્સેસ કટ બ્લાઉઝ. આ છે આગળનો ભાગ, એ પણ કટિંગ કર્યા વગરનો. આ છે આગળનો ભાગ. તો જો એને પહેલાં આપણે ખોલી લઈએ અને પાછળ હુકવાળું બ્લાઉઝ છે. તો સૌ પ્રથમ પહેલાં અહીંયા ગળે સિલાઈ લગાવી લઈશું. આ સીધો ભાગ છે, સીધા ભાગ ઉપર આપણે અસ્તર રાખ્યું છે એટલે પલટાવીને કરવાનું છે. અને નીચે કમરે પણ એક સિલાઈ લગાવી લઈશું, એટલે કમર પટ્ટી કે ગળા પટ્ટી કોઈ પણ વસ્તુ મૂકવાની આમાં નથી. તો સૌ પ્રથમ આપણે ગળું આવી રીતે રાખી અને સિલાઈ લગાવી લઈએ. આવી રીતના ગળે સિલાઈ એક લગાવી અને પછી આ વધારાનું કાપડ ત્યાંથી આપણે કાપી લઈશું.
અને ગળે નાના નાના ખાંચા, એટલે કે નાના નાના કટ આપણે પાડી લઈશું. ગોલાઈનું ગળું છે એટલે પલટાવી ત્યારે જરાય પણ ખેંચાય નહીં અને સરસ રીતે આપણું પલટાઈ અને ફિનિશિંગ સાથે આપણું ગળું બહાર આવે એટલા માટે. હવે આવી રીતના રાખી અને કમરના ભાગમાં પણ આપણે એક ધારી સિલાઈ લગાવી લઈશું. આવી રીતના, સોરી, ધારી સિલાઈ નહીં પણ એક સિલાઈ, ખાલી એક સિલાઈ આવી રીતના લગાવી લેવાની. આવી રીતના સિલાઈ એક લાગી જાય એટલે વધારાનું જે પણ અહીંયા કાપડ છે એ આપણે કટ કરી લઈશું. તો જો આ વધારાનું જે આપણું કાપડ છે એ આપણે કટ કરી લઈશું. તો એક સિલાઈ આપણે ગળે લગાવી અને એક સિલાઈ આપણે નીચે કમરના ભાગે, અને આવી રીતના ખાંચા અહીંયા પાડી લીધા છે ગોળાઈના શેપમાં. હવે આને અહીંયા સાઈડમાંથી જો આવી રીતના એને આવી રીતના આપણે પલટાવી લઈશું. અને ગોળ ગળું હોય એટલે ગળે થોડા કટ તો આપણે પાડવાના જ તે, જેથી આપણે પલટાવીને ત્યારે આપણે કોઈ પણ ખેંચાવ કે કાંઈ આવે નહીં અને એકદમ સરસ રીતે ગળું પણ આપણું પરફેક્ટ એકદમ સરસ બની જાય. તો જો હવે આમાં આપણે આવી રીતના રાખી અને પહેલાં તો ગળે એક સિલાઈ લગાવી લઈશું. અને ફિનિશિંગની સિલાઈ. એકદમ ફિનિશિંગ સાથે સિલાઈ લગાવવાની. આવી રીતે ગળે એક સિલાઈ લગાવ્યા પછી આવી રીતના આપણે બ્લાઉઝ ઊંધું કરી લેવાનું અને આ નીચે કમરના ભાગે પણ સિલાઈ એક લગાવી લઈશું.
આવી રીતે સિલાઈ લગાવતું જવાનું અને અહીંયા પણ સાઈડમાં અસ્તર અને મેન કાપડનું જોટિંગ કરી લેવાનું. આ ભાગને પણ બીજી સાઈડ પણ આપણે આવી જ રીતના સિલાઈ લગાવતા જઈશું અને અસ્તર અને મેન કાપડ બંનેનું જોટિંગ કરી લઈશું. હવે વધારાનું જે પણ જો કાપડ છે એ આપણે કટ કરી લેવાનું છે અને ફિનિશિંગ સાથે કટ કરવાનું, કોઈ પણ ખોલ કે ઝોલ આપણે અંદર આવે નહીં. બીજી સાઈડમાં પણ આપણે આવી જ રીતના વધારાનું જે કાપડ છે એ બધું આપણે કટ કરી લઈશું. તો આવી રીતના આપણે બ્લાઉઝને ના ગળા પટ્ટીના કમર પટ્ટી વિના કમ્પ્લીટ કરી લીધું. હવે આને આપણે પ્રિન્સેસ કટની શેપ આપીશું. તો એના માટે આપણે બંને ભાગ પહેલાં એક સરખા કરી લઈશું. આવી રીતના. અને પછી આપણે એક ચોક અને માપપટ્ટી લઈ લેવાની. તો અહીં આપણે લઈશું 3 ઇંચ, આવી રીતના 3 ઇંચ, અને અહીંયાથી લઈશું આપણે આ 5 ઇંચ અને આવી રીતના આને શેપ આપણે આવી જ રીતના હવે બીજી સાઈડ આવી રીતે રાખી અને એનું નિશાન આ બીજી બાજુની સાઈડ લઈ લેવાનું.
આવી રીતે થોડુંક ઠપકારી લેવાનું. આવી રીતના બીજી સાઈડ પણ આવું આછું નિશાન આવી ગયું હોય પછી એને આવી રીતના આપણે ઘાટું કરી લેવાનું. તો કંઈક આવી રીતના આપણો આ ભાગ બનીને તૈયાર છે. હવે જે પણ આપણે આ નિશાન લગાવ્યું છે ત્યાં આપણે પહેલાં સિલાઈ લગાવી લઈશું, એટલે આપણું આ ડબલ કાપડ છે એટલે જરાય આઘું પાછું થાય નહીં. તો પહેલાં આપણે સિલાઈ લગાવી લઈએ. જ્યાં પણ આપણે નિશાન દોર્યું છે ને એ આપણે આવી રીતના સિલાઈ લગાવી દઈએ. તો આવી રીતના બંને બાજુ સિલાઈ લાગી જાય. હવે આપણે આને આવી રીતે લઈશું. આમાં કંઈ આપણે ચેસ્ટનો ભાગ નથી એટલે આપણે અહીંયા ખાલી અડધે નીચેથી અડધો ઇંચ જેટલું જ લઈશું. જો તમારે વધારે ચેસ્ટનો ભાગ હોય તો અહીંયાથી આપણે આવી રીતના ક્રોસમાં લઈ શકો, પણ આપણે કાંઈ એમાં નાની છોકરીનું છે એટલે કાંઈ એવી રીતે કરવાનું નથી. એટલે હું સિમ્પલ અડધો ઇંચ, 2 દોરા, 5 દોરા એટલો જ આપણે લેવાનો છે. હું સિમ્પલી ખાલી અને સિલાઈ લગાવીશું. બીજી બાજુની સાઈડમાં પણ આપણે એવી જ રીતના સિલાઈ લગાવી લઈશું. અને હવે નીચે આવી રીતના બીજી એક સિલાઈ લગાવી લઈશું. જે પણ આપણે આ પ્રિન્સેસ કટનો શેપ આપ્યો છે એ આવી રીતે સાઈડમાં બેસી જાય, એના માટે એક આપણે બીજી સિલાઈ લગાવી લઈશું.
તો કંઈક આવી રીતના આપણે કટિંગ કર્યા વગર પ્રિન્સેસ કટનું બ્લાઉઝ બનીને તૈયાર છે. જો, અને જો તમે ઈચ્છો તો આની ઉપર એક ધારી સિલાઈ પણ લગાવી શકો. ધારી સિલાઈ લગાવી લો એટલે ફિનિશિંગ આપણું સરસ આવે. તો આવી રીતના આપણે પ્રિન્સેસ કટ બ્લાઉઝ એક કટિંગમાંથી એક કટ, ખાલી એક જ કટ, આપણે અહીંયા એક કટ લીધો નથી, એમાંથી આપણે કંઈક આવી રીતના તૈયાર કર્યું છે. તો તમને કેવું લાગ્યું તે તમે મને ચોક્કસ જરૂર જણાવજો અને મારો વીડિયો કેવો લાગ્યો તે પણ મને તમે જરૂર જણાવજો. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજ માટે આટલું જ તે.